Mount આબુએ આવેલા દેલવાડાના દેરા એ પ્રાચીન ભારતની વાસ્તુકલાનું બેજોડ ઉદાહરણ છે, જ્યાંની કોતરણી આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે અને જેને જોવા દેશ વિદેશમાંથી હજારો લોકો આવે છે. તેની કોતરણી એટલી અદ્ભુત છે કે જેને જોતા જ આંખ ખુલ્લી રહી જાય છે. ત્યાં ગયા પછી મનને એક અલગ જ પરમ શાંતિ મળે છે. એવું કહેવાય છે કે અગિયારમી સદી અને તેરમી સદી દરમિયાન આ પહાડ પર પાંચ દેરાસરો બનાવવામાં આવ્યા હતા, જે પાંચેય દેરાસરો આજે પણ ત્યાં જ જોવા મળે છે. તે સમયમાં ત્યાંના બ્રાહ્મણોના વિરોધ વચ્ચે વિમલ શાહ મંત્રીએ હજારો એકર જમીન પર સોનાની પાટો મૂકી જમીન ખરીદી વિમલ વસહી નામે દેરાસર બનાવ્યું. jain શ્રાવક વસ્તુપાલ તેજપાલે પણ દેરાસરો બનાવ્યા, જે jain ધર્મના પ્રથમ તીર્થંકર શ્રી આદિનાથ ભગવાનને સમર્પિત છે. aabu અષ્ટાપદ ગિરનાર, સમંત શિખર શેત્રુંજય સાર, પંચો તીર્થે ઉત્તમ ઠાણ, સિદ્ધવર્યા તેને કરું પ્રણામ.